હાલ સોશિયલ મીડિયામાં એક રીલ વાયરલ થઈ રહી છે ને જે આપણે બધાએ જોઈ હશે બિગ બોસ વિનરની. એટલે બિગ બોસમાં આ વખતે Gaurav Khanna જે વિજેતા બન્યા છે અને તેમની સાથે Farhana Bhatt હતી અને જેની ચર્ચા ખૂબ જ થઈ છે. આ વખતનું સિઝન છે તે એવું કહેવામાં આવી રહ્યું છે કે Gaurav Khanna માટેનું સિઝન હતું બિગ બોસમાં હાલ સુધીમાં. એટલે જ્યારે કાલે સિઝન પત્યું છે, અત્યાર સુધીમાં ઓગણીસ સિઝન આવ્યા છે અને દર વખતે જે પણ એક્ટર આમાંથી બહાર નીકળે છે તે ખૂબ જ સારું કામ કરે છે અને એ લોકોને આ બિગ બોસનો શો જોવાની જ કંઈક અલગ મજા આવે છે અને બધા જ ઓડિયન્સ હોય છે તેને બિગ બોસ સાથે એક અલગ જોડાણ થઈ જાય છે. પણ શું તમને ખબર છે કે આ શો શેના પરથી બન્યો છે? આ શો બિગ બ્રધર જે અમેરિકામાં થાય છે તે શો પરથી બન્યો છે અને બિગ બ્રધર પણ શેના પરથી બન્યું તે પણ એક અલગ જ વાત છે જે આ વિડીયોમાં અમે તમને જણાવીશું. ગૌરવ ખન્નાએ પોતાના પર લાગેલા આક્ષેપો વિશે જવાબ આપ્યો અને કહ્યું, જ્યારે તમે કોઈ પ્રોફેશનમાં લોકપ્રિય ચહેરો હોય ત્યારે લોકો તમારી પાસે એક ખાસ પ્રકારની જીવનશૈલીની અપેક્ષા રાખે છે. મેં એવું કંઈ જ નથી કર્યું, કારણ કે હું વાસ્તવિક જીવનમાં આવો જ છું. મેં મારા કપડાં રિપીટ કર્યા, મેં ક્યારેય ગાળો નથી આપી, મેં હાથથી જમવાનું ખાધું અને મને તેના પર પછતાવો નથી, કારણ કે હું આવો જ છું. ત્યારે બીજી બાજુ તાન્યા મિત્તલે જે ચોથા સ્થાને રહ્યા છે તેમની વિશે વાત કરતા તેમણે કહ્યું કે વિજેતા જાહેર થયા બાદ મીડિયા વિશે જ્યારે તાન્યાને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે જીકે શું કરશે, પણ તે તો ટ્રોફી જીતી ગયો. ત્યારે તેના પર તાન્યાએ કટાક્ષ કરીને કહ્યું કે જીકે હજી કંઈ કર્યું છે કે શું? જીકે કંઈક કરે કે ન કરે મને ફરક નથી પડતો, મારી દુનિયા મારા ઇર્દ ગિર્દ જ ફરી રહી હોય છે. ફરી એકવાર તાન્યા મિત્તલે જીતની જે ખુશી હતી તે ઈર્ષામાં દેખાડી અને પોતાની આજુબાજુ ફરી રહ્યું છે બધું જ એવું બતાવ્યું. જેમ કે અમાલ મલિક હતા આ સિઝનમાં. અમાલ મલિક ગ્રાન્ડ ફિનાલેના ઘણા દર્શકોને અપેક્ષા હતી કે તે લાસ્ટ સુધી હોય, Farhana Bhatt વિજેતા બનશે એવું પણ હતું, કારણ કે ફરહાના પણ શરૂઆતથી ગૌરવ ખન્નાના યોગદાન પર સવાલ ઉઠાવતી હતી. જોકે અંતે ટ્રોફી ગૌરવ ખન્નાના હાથમાં આવી, જેમાં Farhana Bhatt પ્રથમ રનરઅપ, પ્રણીત મોરે બીજા રનરઅપ રહ્યા, ત્યારે તાન્યા મિત્તલ ચોથા અને અમાલ મલિક પાંચમા સ્થાને. નાઇન્ટીન એટી ફોર જ્યોર્જ ઓરવેલની બુક પરથી એ આ બિગ બ્રધર શો બનાવવામાં આવ્યો અને તેમાં કંઈક એવું હોય છે કે જે પણ લો બિગ બોસ કહે કે જે પણ ઉપરી અધિકારી કહે તે જ લોકોને કરવાનું. એટલે ક્રાઇમ હોય કે કંઈ પણ હોય, જો તે લોકોનો સુવાનો સમય પણ ફિક્સ હોય છે, ઉઠવાનો સમય ફિક્સ હોય છે, તે લોકોનો જમવાનો સમય ફિક્સ હોય છે. એટલે એવું એક પ્રકારનું તાનાશાહી કહી શકાય. એટલે કોઈ એક વ્યક્તિ તમને જે કહે એ કરવાનું ને જો તમે નહીં કરો તો એ તમને સજાના પાત્ર ગણશે, એ તમે ક્રાઇમ કહી શકો. અને આ બુક પરથી બિગ બ્રધર બન્યું, જે ખૂબ જ ચર્ચિત શો છે. એમાં શિલ્પા શેટ્ટી જીત્યા હતા અને તે બાદ એ આટલું મોટું નામ બન્યા અને આ જ બધા પછી બિગ બોસ બન્યો અને બિગ બોસ ઇન્ડિયામાં અને ઇન્ડિયાની બહાર પણ લોકોનો એટલો જ ફેવરેટ શો છે.
તો તમને પણ આ વખતના બિગ બોસના વિનરને જોઈને એમ થયું હશે કે અનએક્સપેક્ટેડ હતું, એમ લોકો માટે પણ હતું. પણ બિગ બોસની પાછળની હિસ્ટ્રી હવે કોઈ તમને પૂછશે તો આ વિડીયોમાં આપેલી માહિતી દરમિયાન તમે એમને જરૂરથી કહી શકશો કે બિગ બોસ ક્યાંથી આવ્યું, બિગ બ્રધર ક્યાંથી આવ્યું. અને હવે પાછું એક વર્ષની રાહ જોવી પડશે, ફરી એકવાર બિગ બોસમાં કયા કન્ટેસ્ટન્ટ આવશે, શું ધમાલ મચાવશે એ જોવા માટે અને લેટેસ્ટ અપડેટ માટે, એટલે બોલિવૂડની કોઈ પણ લેટેસ્ટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.